એક ગામમાં એક યુવાન છોકરો રહેતો હતો. એ હંમેશા દુઃખી રહેતો, કારણ કે એને લાગતું કે એના જીવનમાં કોઈ કિંમત નથી, કોઈ એને મહત્વ આપતું ન હતું. એક દિવસ એ પોતાના ગુરુ પાસે ગયો અને કહ્યું, ગુરુજી, બધા મને નાકામ કહે છે. મને લાગે છે હું કંઈ કામનો નથી. ગુરુજીએ પ્રેમથી સ્મિત કર્યું અને કહ્યું, બેટા, પહેલાં તું મારી એક નાની વાત પૂરી કરી આવ. આ પથ્થર લે, પણ યાદ રાખ, તેને વેચવો નહીં, ફક્ત એનો ભાવ જાણીને આવ. યુવાને પથ્થર હાથમાં લીધો. એ સામાન્ય દેખાતો હતો, પણ ચમકતો હતો. એ પહેલે ગામના બજારમાં ગયો અને એક વેપારીને બતાવ્યો. વેપારી બોલ્યો, આ સુંદર છે, હું એ માટે સો રૂપિયા આપું. યુવાન વિચાર્યો, એટલું જ મૂલ્ય? એ પાછો ગુરુ પાસે આવ્યો અને બધું કહ્યું. ગુરુજી બોલ્યા, હવે એ જ પથ્થર રત્નના વેપારી પાસે લઈ જા. યુવાન એ એ જ પથ્થર રત્નના દુકાનદારને બતાવ્યો. જ્વેલરે આંખો પહોળી કરી દીધી. એ પથ્થર હાથમાં લઈ તપાસ્યો અને બોલ્યો, અરે, આ તો અતિ દુર્લભ રત્ન છે. હું એ માટે એક હજાર દસ હજાર રૂપિયા આપી શકું. યુવાન આશ્ચર્યમાં પડી ગયો. એ ફરી ગુરુ પાસે આવ્યો. ગુરુ હસ્યા અને બોલ્યા, હવે એક છેલ્લી જગ્યાએ જા, રાજમહારના રત્નવિદ પાસે. રાજના રત્નવિદે પથ્થર જોયો અને તરત જ બોલ્યો, આ તો અમૂલ્ય છે. આવા પથ્થરનો કોઈ ભાવ નથી. હું એને રાજાશાહી ખજાનામાં જ રાખીશ. યુવાન હવે દોડીને ગુરુ પાસે આવ્યો અને બોલ્યો, ગુરુજી, એ જ પથ્થરનો કોઈ જગ્યાએ સો રૂપિયાનો ભાવ, કોઈ જગ્યાએ એક લાખ અને કોઈ જગ્યાએ અમૂલ્ય મૂલ્ય મળ્યો. આવું કેમ? ગુરુજી હળવેથી બોલ્યા, બેટા, જીવનમાં પણ એ જ વાત છે. તારા મૂલ્યને બધા સમજી શકતા નથી. તમે ખોટી જગ્યાએ ખોટા લોકો વચ્ચે રહેશો તો તને હંમેશા ઓછું લાગે છે. પણ જે તને ઓળખે છે, જે તારી કદર કરે છે, એના માટે તું અમૂલ્ય છે. યુવાનની આંખોમાં આંસુ આવી ગયા. એણે ગુરુના પગમાં માથું નમાવ્યું. તે દિવસથી એણે નક્કી કર્યું કે હવે એ પોતાનું મૂલ્ય બીજાની આંખથી નહીં, પરંતુ પોતાની સચ્ચાઈ અને કર્મથી નક્કી કરશે. બોધ: દરેક વ્યક્તિમાં કોઈને કોઈ અનોખી કિંમત હોય છે. ખોટી જગ્યાએ સ્વીકાર શોધશો તો દુઃખ મળશે. સાચા લોકોની સાથે રહેશો તો તમે ખરા અર્થમાં અમૂલ્ય બનશો.